જય સોમનાથ.
સુત્રાપાડા શહેરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પટના બિહારમાં જે ઘટના સામે આવી રહી છે, મંચ પરથી કોંગ્રેસ પાર્ટી તેમજ પક્ષ વિપક્ષના લોકો દ્વારા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સ્વર્ગીય માતુશ્રી પર અભદ્ર અશોભનીય ટિપ્પણી કરવા બદલ રાહુલ ગાંધીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કરવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો, ગીર સોમનાથ જિલ્લાનું સુત્રાપાડા શહેરના દ્રશ્યો છે. ત્યાં ગીર સોમનાથ જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ દ્વારા અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યું છે રાહુલ ગાંધીના પૂતળાને. આપ તમામ દ્રશ્યો નિહાળી રહ્યા છો ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલની સ્ક્રીન ઉપર. રાહુલ ગાંધીના પૂતળાને દહન કરવામાં આવ્યું હતું, તેમજ દિલીપભાઈ બારડ દ્વારા એમને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે. વિશેષ તમામ સમાચારો જો આપને આ પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.